નમસ્કાર મિત્રો, આજે ધોરણ ચારના બાળકો આ એક ગણિત ગમ્મત મોડલ છે, જેની મદદથી ગણિતની વિવિધ સંકલ્પનાઓ સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સૌપ્રથમ આ જે ઘડિયાળનું મોડલ છે તેના દ્વારા આપણે સમય જાણીશું. તો હર્ષકુમારને વિનંતી કે ચલો ત્રણ વગાડો, ત્રણ, ચાર વાગીને ત્રીસ મિનિટ, પાંચ વાગીને પંદર મિનિટ. તો આપ જોઈ રહ્યા છો જુદા જુદા સમય આપણે જાણી શકીએ છીએ અને સમય સાથે કલાક, મિનિટ અને ચોવીસ કલાકની ઘડિયાળ પણ સરળતાથી સમજાવી શકાય છે. હવે બીજી વસ્તુ આપણે ઘડિયાળને આધારે ખૂણા પણ જાણી શકીએ છીએ. તો વેદાંત કુમારને વિનંતી કે ચલો તમે બે વગાડો, ચલો બે, ઘડિયાળમાં બે વાગ્યાનો સમય દર્શાવો, બે વાગ્યાનો સમય. તો કેટલાનો ખૂણો બન્યો? આ
સાહીઠ. સાહીઠ.
સાહીઠનો ખૂણો બન્યો. હવે ત્રણ વગાડો, ત્રણ. હવે કેટલાનો ખૂણો બન્યો?
નેવું.
નેવુંનો ખૂણો. ચાર, ચાર વાગ્યા દર્શાવો, ચાર. કેટલાનો ખૂણો બન્યો?
એકસો વીસ.
પાંચ વગાડો, પાંચ. કેટલાનો બન્યો?
એકસો પચાસ.
એકસો પચાસ. અને છ, તો એકસો ને એંસી અર્ધવર્તુળ તૈયાર થાય છે. ખૂબ સરસ. હવે આયુષીબેનને વિનંતી કે આપણે વર્તુળની જુદી જુદી સંકલ્પનાઓ પણ સાથે સમજીએ. તો સૌપ્રથમ કેન્દ્ર બતાવશો તમે. કેન્દ્ર ક્યાં છે? હા, તે કેન્દ્ર છે. હવે એક ત્રિજ્યા દર્શાવો. ત્રિજ્યા પણ દર્શાવીશ. બીજી એક ત્રિજ્યા દર્શાવો. સરસ. અને હવે એક વ્યાસ દર્શાવો અંદર. હા, કેન્દ્રમાંથી પસાર થાય છે. સરસ, વ્યાસ બી દર્શાવી દીધો છે. હવે તમે એક જીવા દર્શાવજો. જીવા શીખવાડ્યું છે તમને, જીવા કોઈ જગ્યાએ બને છે, બનાવજો. સરસ. તો આ રીતે આ મોડલથી આવી ઘણી બધી સંકલ્પનાઓ સરળતાથી સ્પષ્ટ કરી શકાય છે. આભાર.